હેલો ગાઈસ, તો તમે દેખી શકો છો આ જાસૂદના ફૂલ છે, જેને ઇંગ્લિશમાં Hibiscus કહેવામાં આવે છે. એન્ડ હવે તમે આ દેખી શકો છો, જાસૂદના ફૂલ દરેક જગ્યાએ મળે છે. એન્ડ આ જ વસ્તુનું આપણે ટોનર પણ બનાવવાના છીએ, જે આપણા હેર માટે બહુ જ હેલ્ધી છે અને જેનાથી આપણા હેર જે છે એ ખરતા બંધ થઈ જાય છે અને આપણા હેરમાં ગ્રોથ આવે છે અગેન, બરાબર? અને હવે આનો આપણે ટોનર કઈ રીતે બનાવવાનો છે એ હું તમને આગળના નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. અને હવે જે છે એ આનો માસ્ક પાવડર, જેમ કે આ જે જાસૂદના ફૂલ છે એનો માસ્ક પાવડર કઈ રીતે બનાવવાનો એ પણ હું તમને વીડિયો આગળ નેક્સ્ટમાં બતાવીશ, બરાબર છે? બાકી ટોનર નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. બાકી જાસૂદના ફૂલ તમારા હેર ગ્રોથ માટે બહુ જ સારા છે. એન્ડ તમારે જે સ્કાલ્પમાં તમે ઇવન લગાવી શકો છો, જેનાથી તમારા હેર શાઇની પણ થાય છે, લોંગ થાય છે અને તમારા જે હેર વાળ તમારા જે છે એ ખરે છે એમના માટે પણ એમના માટે પણ આ બહુ જ બેસ્ટ વસ્તુ છે, બરાબર? તો તમે અગેન આનો યુઝ કરી શકો છો. અગર તમારા આજુબાજુ છે તો તમે લાવો અને તમારા હેર માટે આનો ઉપયોગ કરો. ઓકે, બાકી wish you all the very best. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.